ધરોઈ ડેમમાં હજુ પણ પાણીની આવક ચાલુ. 11,359 ક્યુસેક આવક સામે 6775 ક્યુસેક પાણીની જાવક રાખવામાં આવી. આજે 1 સપ્ટેમ્બરના દિવસે સવારે 8 વાગ્યાની સ્થિતિ મુજબ ધરોઈ ડેમમાં ઉપરવાસથી 11,359 ક્યુસેક આવક નોંધાઈ છે, તો ડેમમાંથી 6775 ક્યુસેક જાવક રાખવામાં આવી છે. 23 ઓગસ્ટની રાતથી સતત ગેટ ખુલ્લા રાખીને સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. આવક મુજબ ગેટ વધઘટ કરવામાં આવી રહ્યા છે. આજે સવારે બે ગેટ 2.5 ફૂટ ખુલ્લા રાખીને 6775 ક્યુસેક પાણીની જાવક શરૂ રાખીને ડેમનું જળસ્તર નિયંત્રણ કરાઈ રહ્યું છે. ડેમની જળ સપાટી 617.91 ફૂટે પહોંચી છે, તો ડેમમાં પાણીનો જથ્થો 84.48% નોંધાયો છે. ઉપરવાસ સહિત રાજસ્થાનમાં ભારે વરસાદ અને પૂરની સ્થિતિ હોય ડેમમાં પાણીની આવક વધી શકે છે. સાથે જ કોઈ અફવામાં ન આવવા માટે તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે. અહેવાલ રોનિત બારોટ, સતલાસણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.